જય શ્રી સ્વામિનારાયણ. વહાલા ભક્તો, વર્ણીરાજના અદ્ભુત વન વિચરણના ચરિત્રો, જેની અંદર લોજના ચરિત્ર. ભગવાન નીલકંઠ મુક્તાનંદ સ્વામીની પાસે હાથ જોડી પાંચ પ્રશ્ન પૂછે છે, જેમાંનો પેલો પ્રશ્ન જીવ, જીવનું સ્વરૂપ શું છે? મુક્તાનંદ સ્વામી સમજાવે છે, હે વર્ણીરાજ, જીવના સ્વરૂપને સમજવા માટે તો બહુ બધા ઋષિઓ, યોગીઓ, હે જોગીઓએ અને શાસ્ત્રકારોએ બહુ બધા અર્થ બતાવ્યા છે, પણ મારા ગુરુ તો એમ સમજાવતા કે જીવ સ્થૂળ સૂક્ષ્મને કારણ આ એના ત્રણ શરીર છે. ત્રણેય શરીરમાં જ્ઞાન શક્તિએ કરીને નખથી શિખા પર્યંત જીવ સૂક્ષ્મ રૂપે વ્યાપીને રહેલો છે. જીવ અણુ સરખો સૂક્ષ્મ અને ઝીણો છે, અદૃશ્ય છે. જેમ કાષ્ઠમાં અગ્નિ રહ્યો છે પણ દેખાતો નથી, તેમ જીવ તે દેહમાં રહ્યો છે, દેખાતો નથી. કાર્યથી જીવની કલ્પના કરી શકીએ છીએ. જીવ અંતઃકરણ અને ઇન્દ્રિયોના આધારે બધી જ ક્રિયાને કરે છે, પણ વાસ્તવમાં જે દેહ, ઇન્દ્રિયો અને અંતઃકરણથી તે જુદો છે. જીવ ચૈતન્ય રૂપ છે, અનાદિ છે, અમર છે, અજર છે, નિરંશ કહેવાય છે, જેને અછેદ્ય, અભેદ્ય આદિ લક્ષણોથી કહેલો છે. જીવ નિત્ય છે, જીવ સનાતન છે, જીવ અચળ છે અને એનામાં જ્ઞાતાપણું પણ છે. આ જીવનું પરમ લક્ષણ છે. બ્રહ્માંડનો પ્રલય થાય છે ત્યારે માયામાં લીન થાય છે, તેથી જન્મ મરણ રહિત છે. ઇન્દ્રિયો દ્વારા દરેક ક્રિયાને કરે છે, જેથી કર્મના ફળનો ભોગતા છે. જીવ સુકાતો નથી, જીવ બળતો નથી, જીવ સડતો નથી, એવો નિત્ય જીવ છે. શરીર માત્રનો કેટલા ક્ષેત્રજ્ઞો જાણનારો છે. જીવ અલ્પજ્ઞ અને પરતંત્ર છે અને જીવ ઈશ્વરનું ભજન કરે ત્યારે ભવબંધનથી મુકાય છે, ભગવાનનો મુક્ત બને છે, માટે ભગવાનનો અંશ પણ છે. પણ જે જીવ ક્યારે ભજન કરતા નથી, નિર્વાસનિક થતા નથી અને ક્યારે પરમાત્માના જોગમાં નથી, પરમાત્માના ધામમાં નથી જવાનો, એટલે એ જન્મ મરણની યોનિમાં ભમતો રહેશે. હે વર્ણી, આવી રીતે અમારા ગુરુ રામાનંદ સ્વામીએ અમને સમજાવ્યું છે. આ ટૂંકમાં કીધું, વિશેષ તો ગુરુ રામાનંદ સ્વામી જાણે છે. સહજાનંદ સ્વામી મહારાજની જય.